એ તમામ તમે જે કીધું એ પ્રમાણેની બાત એમની પાસે આપણા પોલીસ પાસે મૂકી છે એમની આપણાને પૂરેપૂરી ખાતરી આપી છે કાઢવાનું હોય અહીંયા દારૂના કે તે અડાઓ છે બંધ કરવા માટેની વાત હોય દીકરીઓ ગામડામાંથી ભણવા આવે એની સુરક્ષા માટેની વાત હોય કે જે લોન કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં લીધેલી હોય અને એની ઉઘરાણી નિયમ પ્રમાણે જે તે એજન્સી એ પોલીસ પાસે કરાવે એ રીતની વાત હોય અને બીજું જે આ ગઈકાલે જે ઘટના બની એના અનુસંધાને પોલીસ પોતે કામ કરવા માટે અને આરોપીઓને પકડવા માટે પૂરેપૂરી પૈકીના જે આરોપીઓને પણ પકડ્યા છે અને જે આ સુધી કોઈ કાર્યવાહી નહીં કરી હોય એવી પોતે પોલીસ આપણી સૌની લાગણીને માગણીને બાબરનો કાયદોની વ્યવસ્થા કથરાય નહીં અને મજબૂત મેસેજ જાય અસામાજિક તત્વો ને એનો મેસેજ જાય કે કાયદો વ્યવસ્થા હાથમાં કોઈના ની ભેડી નથી કાયદો કાયદાનું કામ કરશે એ રીતે પોલીસે ખાતરી આપી છે તો હું વિનંતી કરું ડાકવાર સમાજને કે આપણે પાંચ દિવસ ની મુદત આપી છે પોલીસ ને આ તમામ કામ કરવા માટેની અને પાંચ દિવસ પછી આપણને પૂરતો પૂરતી સંતોષ ના મળે તો અમે જવાબદાર આગેવાનો આવીને એની ઉઘરાણી કરશું અને એ પણ નહીં થાય તો પછી દસ પંદર કે પચીસ હજાર ઠાકોર સમાજ ને ભેગો કરવો પડે તો ભેગો કરીને આગળ પણ હું માનું છું ત્યાં સુધી ખાતરી આપી ત્યાં સુધી અહીં બધા જ જે તપાસ અધિકારીઓ ઉપર આપણે અત્યારે વર્તમાન પરિસ્થિતિ ના આધી ઉપર ભરોસો રાખીએ છીએ અને બીજું કે આપણા સમાચાર મળ્યા હતા કે આપણે બધા આવ્યા પછી હાઈવે ઉપર કોઈ દબાણ કરતા હતા તો અત્યારે તમને બસ જઈને હું વિનંતી કરું છું કે હવે આપણે આ વાત માંગણી પૂરી આપણે પૂરી કરાવ હવે કોઈ કાયદો ને વ્યવસ્થા હાથમાં લીધું ન કોઈને કઈ નુકસાન કર્યું તો એ તમે પોતે જવાબદાર કાર્યવાહી થશે એની નોંધ પણ તમે ગંભીરતાથી લેજો એનું કારણ એટલા માટે કે આપણા નામે કરશે બીજા અને પડશે આપણા ઉપર અને મહેરબાની કરીને આને તમે આ કેસ વ્યવસ્થિત ગુનેગારો સજા કરાવવા માંગતા હોય કબ પોલીસને સાચા સકાર આપવા માટેની આપની બધાઈની એક નૈતિક ફરજ છે અને એ પ્રમાણે તમે કોઈ કાયદો આત્મ લેતા નહીં અને બીપણ કે કોઈને નુકસાન ના થાય એ પ્રકારનું તમે વર્તન કરજો એવી આપ સૌને વિનંતી આ ધમ ધડતા તાપમાં ત્રણ ચાર કિલોમીટર ચાલીને એક અન્યાય હમે નડવા માટે તમે બધાઈ આવ્યા અને બધાઈને સમાજને બધાઈને મનોબળ પૂરું પાડ્યું એ બદલ તમારો બધાઈનો આભાર